જન્માષ્ટમીની શોભાયાત્રા ખૂબ સારી રીતે આગળ વધી રહી છે. આ વખતે જામનગરની આ જન્માષ્ટમીની શોભાયાત્રા 19મી છે, એટલે 19 જેટલા સ્થળોએ મટકી ફોડના કાર્યક્રમો યોજ્યા છે અને એની સાથે 25 કરતા વધારે ફ્લોટ્સ અલગ અલગ સંસ્થાઓની આમાં જોડાયેલા છે અને હજારોની સંખ્યામાં ભક્તજનો છે. તો જામનગરને ભક્તિમય બનાવવા માટે ખૂબ સરસ કાર્યક્રમ થયો છે. આજે શ્રી કૃષ્ણના પ્રાકટ્યને આપણે એ રીતે વધાવીએ છીએ કે શ્રી કૃષ્ણની નીતિ આજના સમયમાં જરૂરી છે. શ્રી કૃષ્ણજીએ જે સમયમાં જેવા નિર્ણયોની આવશ્યકતા હતી, જેનાથી લોક કલ્યાણના કાર્યો થાય, એ પ્રમાણેના નિર્ણયો લીધા છે અને લોકોનું ભલું કર્યું છે. તો આજના સમયમાં પણ એ રીતે જ કરવાની ખાસ જરૂરત છે. એટલે શ્રી કૃષ્ણજીના પ્રાકટ્યને આપણે ખૂબ સારી રીતે વધાવીએ. હું સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.